નમસ્તે મિત્રો, સ્વાગત છે. આજે રાજલને ફરી સવારી કરી છે. તમે જોશો કે આ દડી આમ હાથ બનાવટ છે એક રીતે. અંદર જે મેઇન આપણે આવે એ આકાર અને ઉપર આ કવર કરેલું છે, એટલે પરસેવાથી અને કાપડ એવું પસંદ કર્યું કે પરસેવો સુકાઈ જાય અને ઘોડાની મજા આવે. તો આ દડી છે સરસ રીતે પહેલી વખત આપણે લગાવી છે, એટલે કદાચ આકાર લેવામાં થોડોક સમય લાગશે, પણ વાંધો નહીં આવે. આજે આપણે ઘાસિયો નથી નાખવાના, ખાલી આ બે દડી અને નાની સવારી કરવી છે બહુ. હે મોહતરમાં રાજલ હે બેટા, માખ્યું ના હિસાબે થોડુંક છે, પણ આપણે જે રેગ્યુલર રૂટ છે ત્યાં જઈ અને અડધે સુધી જ જાશું. થોડોક સમયમાં મોડું થઈ ગયું છે, યશસ્વી ભેગે ભેગી એટલે બહુ આપણે જાશું નહીં, પણ આજે મજા આવે છે. ગજાવર અને રાજલ બેમાં એટલો ફરક પડે જો છે ને. આ હું તો કહેતો હોય ને કે સેમ ગજાવર ને એની માના જ લક્ષણ છે જી આ કે રાજલ ગમે ત્યાં ઊભું રહી જવું હોય આ તે એને બધું અસલ. હાલો બેટા, હાલો હાલો હાલો. આ જ રીતે ગજાવર કરતો હોય, તમે વિડીયોમાં જોયું હોય તો. આ બધું પેલા લોહીના ગુણ આવે એમ. બસ હાલો હાલો થ્રી.
ચલો. હા, બોડી. બસ બસ, કમાલ.
મિત્રો, આજે તો સરસ પરાક્રમ થઈ ગયું. જો તો ફાટી બાટી ગયું, થોડો ભૂઈ ધરબાઈ ગયો, ઘોડી નહીં લાગ્યું, એક બાજુ આખી સ્લીપ થઈ ગઈ વળાંક વળવામાં. નોર્મલ હાલતી હતી તોય ઘોડી પડી ગઈ. એટલે આવું તો થાય, ઘોડા હાંકવા હોય તો કંઈક પ્રસાદી મળે. સારું, શ્રાવણ મહિનાના બીજા દિવસે જ આપણને સરસ આ આખો માહોલ મળ્યો, એટલે વળી પાછા થોડાક દી આરામ થઈ જાય. આશા રાખીએ કઈ બહુ અઘરું ના હોય એટલે વાંધો નહીં આવે કદાચ, કારણ કે પગ તો મુકાય છે, બહુ કઈ ઉપાધિ જેવું છે નહીં. એટલે હવે જોઈ, મૂંઢમાર હોય એવું થોડુંક મને લાગે છે પગની અંદર, જોઈન્ટની અંદર. એટલે હવે જોઈએ. તો ચાલો મળીશું ફરીથી બીજા વિડીયોની અંદર. ખૂબ સરસ સવારી આપી રાજલ, તમે જોઈએ, આનંદ કરીએ સાથે અને નવા નવા અશ્વ સાથે મળતા રહી પરિચય. વળી પાછા ગજા અને રાજલના વિડીયોમાં મળીએ. ધન્યવાદ.